મિત્રો, વાગ્યા છે બપોરના 3 અને 3 વાગ્યા પ્રમાણે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર વરસાદ જોવા મળી શકે તેની માહિતી મેળવી લઈએ તો સૌપ્રથમ સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો ખાસ કરીને જે ભાવનગર જિલ્લો છે તેની અંદર વરસાદ જોવા મળી શકે. ત્યારબાદ અમરેલી છે, મહુવા છે, જૂનાગઢના વિસ્તારો છે, ત્યારબાદ પોરબંદર છે, ત્યારબાદ વેરાવળ છે, દીવ છે, ઉના છે. આ વિસ્તારોની અંદર સામાન્યથી ભારે વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે બપોરના 3 વાગ્યા પ્રમાણે. ત્યારબાદ દ્વારકા છે, ત્યારબાદ જામનગર છે, રાજકોટ છે, ભાણવડના વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. ત્યારબાદ જે ચોટીલાના વિસ્તારો છે તેની અંદર પણ વરસાદ જોવા મળી શકે તેવી હાલ સંભાવના દેખાઈ રહી છે. મોરબીના વિસ્તારો છે, સુરેન્દ્રનગરના વિસ્તારો છે, એટલે કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ બપોરના 3 વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. તો મિત્રો, કચ્છની વાત કરીએ તો લખપતના વિસ્તારો છે, કાવડા વિસ્તારો છે, ત્યારબાદ જે નલિયાના વિસ્તારો છે, માંડવીના વિસ્તારો છે, ગાંધીધામના વિસ્તારો છે અને રાપરના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા જોવા મળી શકે તેવી શક્યતા દેખાઈ રહી છે. તો મિત્રો, ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ 3 વાગ્યા પ્રમાણે વરસાદ જોવા મળી શકે છે. સૌપ્રથમ પાટણના પાલનપુર છે, સાબરકાંઠા છે, મહેસાણા છે, ગાંધીનગર છે, ત્યારબાદ જે બનાસકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર છે. આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે આ સિસ્ટમના લીધે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ છે, આણંદ છે, ખેડા છે, વડોદરા છે, દાહોદ છે, પંચમહાલ છે, ત્યારબાદ જે છોટાઉદેપુર છે, ત્યારબાદ નર્મદા છે, ભરૂચ છે. આ તમામ વિસ્તારોની અંદર સામાન્યથી ભારે વરસાદ જોવા મળી શકે છે બપોરના 3 વાગ્યા પ્રમાણે. તો મિત્રો, દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ખાસ કરીને સુરત છે, તાપી છે, વલસાડ છે, નવસારી છે. આ વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ તમામ જિલ્લાઓની અંદર જોવા મળવાનો છે. તો મિત્રો, વાત કરીએ તો ઓલ ઓવર ગુજરાતની અંદર બપોરના 3 વાગ્યા પ્રમાણે આખા ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના દેખાઈ રહી છે. સૌરાષ્ટ્રના વિસ્તારો હોઈ શકે, કચ્છના વિસ્તારો હોઈ શકે, ઉત્તર ગુજરાતના વિસ્તારો હોઈ શકે કે મધ્ય ગુજરાતના વિસ્તારો હોય કે દક્ષિણ ગુજરાતના હોય, ઓલ ઓવર ગુજરાતની અંદર આજે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે. આ સિસ્ટમના લીધે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર અતિ ભારે અથવા મધ્યમ વરસાદ જોવા મળી શકે તેની હાલ સંભાવના આપણને દેખાઈ રહી છે. 3 વાગ્યા પછી વરસાદનું જોર ખૂબ જ સારું રહેવાની હાલ શક્યતા છે.